નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો, આપણે પોલીસ ભરતી એટલે કે LRD અને PSI 2026ની ભરતી વિશે થોડા ઘણા ન્યૂઝ આવે છે તેના વિશે જોઈશું. પોલીસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર એક PDF આવી છે, એમાં સૂચનો આપેલા છે, જેવા કે મિત્રો, LRD અને PSIમાં ફોર્મ ભરનાર ઉમેદવારોની ખાસ સૂચનાઓ છે, તેમજ કયા કયા ઉમેદવારના ફોર્મ રદ કરવામાં આવે છે, ફોર્મ રદ થયું હોય તો શું કરવું, તે બધું મિત્રો આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો મિત્રો સંપૂર્ણ જોજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચલો મિત્રો, આપણો વિડીયો સ્ટાર્ટ કરીએ.
મિત્રો, આપણે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર આવી ચૂક્યા છે. તમે અહીંયા જોઈ શકો છો કે લેટેસ્ટ અપડેટના નીચે 31 ડિસેમ્બર કરીને એક નોટિફિકેશન આવેલી છે, જેમાં લખેલું છે કે PSI cadre અને લોકરક્ષક કેડરની અરજીઓને રદ ઓબ્લિક મર્જ કરવા બાબતની જરૂરી સૂચનાઓ જોવા માટે અહીં ક્લિક કરો. તો મિત્રો, તેની બાજુમાં એક PDF કરીને આઇકન કરેલું છે, તેના પર આપણે ક્લિક કરશું તો આપણી સમક્ષ PDF download થશે. તો આપણે PDF download કરી લઈશું. ડાઉનલોડ કર્યા પછી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે તારીખ 31/12/2025, PSI cadre અને લોકરક્ષક કેડરની અરજીઓને રદ અથવા મર્જ કરવા બાબતની જરૂરી સૂચનાઓ. મિત્રો, અહીંયા સૂચના આપેલી છે, જે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. પહેલી સૂચના જોઈએ તો જાહેર ક્રમાંક GPRB/2025-26/1 અન્વયે જે ઉમેદવારો તારીખ 3/12/2025થી 23/12/2025 દરમિયાન ઓનલાઈન અરજી કન્ફર્મ કરેલ છે તે પૈકી સામાન્ય જનરલ કેટેગરીના ઉમેદવારોએ જાહેરાતમાં જણાવ્યા મુજબની ફી ભરવાની હતી, પરંતુ સામાન્ય કેટેગરીના ઉમેદવારોએ સમય મર્યાદામાં પરીક્ષા ફી ભરેલ ન હોવાથી તેમની અરજી રદ કરવામાં આવેલી છે. મિત્રો, 3/12/2025થી 23/12/2025 સુધી PSI તેમજ LRDના ફોર્મ ભરવાના ચાલુ થયા હતા, જેમાં જનરલ કેટેગરીના ઉમેદવારોને ફી ભરવાની સૂચના આપેલી હતી, પરંતુ તે સમય મર્યાદા પૂરી થઈ ગયેલી છે અને ફી ભરેલી નથી અને તેથી તેમની અરજીઓ રદ કરવામાં આવેલી છે. મિત્રો, ત્યારબાદ લખેલું છે કે ફી ભર્યા વગરની રદ કરવામાં આવેલી અરજીઓની યાદી જોવા માટે અહીં ક્લિક કરો. તો મિત્રો, અહીંયા આપણે ક્લિક કરશું. તો મિત્રો, અહીંયા લખેલું છે, ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેર ક્રમાંક GPRB/2025-26/1 અન્વયે સામાન્ય જનરલ કેટેગરીના જે ઉમેદવારોએ સમય મર્યાદામાં ફી ભરેલ નથી તેવી નીચે મુજબની ઉમેદવારની અરજી રદ કરવામાં આવેલી છે. મિત્રો, આ જનરલ કેટેગરીની જે જનરલ કેટેગરીમાં આવતા ઉમેદવારોની અરજી રદ કરવામાં આવેલી છે, જેમને ફી ભરી નથી એવા ઉમેદવારોને. તો કેટલા ઉમેદવારો છે એ આપણે મિત્રો જોઈ લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે 10,720 ઉમેદવારોએ કે જેમને ફી ભરી નથી એવા ઉમેદવારો છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ જોઈએ તો ત્યારબાદ મિત્રો, લખેલું છે કે જો રદ કરેલી અરજીઓ પૈકી કોઈ ઉમેદવારે સમય મર્યાદામાં ફી ભરેલ હોય તો તે ફી ભર્યા અંગેની રસીદ સાથે જરૂરી પુરાવા લઈ તારીખ 6/1/2026ના રોજ સાંજના કલાક 17 એટલે કે 5 વાગ્યા સુધીમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર 12, સરિતા ઉદ્યાન સામે, સેક્ટર નંબર 9, ગાંધીનગર 382007 ખાતે રૂબરૂ રજૂઆત કરી શકે છે. જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે મિત્રો, જેમને ફી ભરી હોય અને એમનું નામ આ લિસ્ટમાં આવ્યું હોય તો મિત્રો, તે ઉમેદવારો 6/1/2026ના 5 વાગ્યા સુધી જે ફી ભર્યાની રસીદ લઈને મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર 12, સરિતા ઉદ્યાન સામે, સેક્ટર 9, ગાંધીનગર 382007 ખાતે રૂબરૂ રજૂઆત કરી શકે છે. 6/1/2026ના 5 વાગ્યા પછી મિત્રો, મળેલી અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ત્યારબાદ નીચે જોઈએ તો જે ઉમેદવારોએ બોથમાં અરજી કરેલ નથી, બોથ એટલે કે બંનેમાં, પીએસઆઈ તેમજ એલઆરડીમાં અરજી કરેલ નથી અને પીએસઆઈ કેડર અને લોકરક્ષક કેડરમાં અલગ અલગ અરજી કરેલી છે, તેઓને જુદી જુદી અરજીઓ પર શારીરિક કસોટીના જુદા જુદા કોલ લેટર ઇસ્યુ ન થાય અને તેઓને એકથી વધુ વખત શારીરિક કસોટી આપવી ન પડે. ઉપરાંત સમગ્ર શારીરિક કસોટી પ્રક્રિયા ઉમેદવારના એક જ કન્ફર્મેશન નંબર સાથે પૂર્ણ થાય તે હેતુથી આ પ્રકારની અરજીઓને શારીરિક કસોટી પૂરતી મર્જ કરવામાં આવેલ છે. મિત્રો, જે એલઆરડીમાં અથવા પીએસઆઈમાં અલગ અલગ અરજી કરી હોય એમની અરજીઓ મર્જ કરવામાં આવે છે, જેથી કરીને શારીરિક કસોટીમાં તેમને શારીરિક કસોટી અલગ અલગ આપવી ન પડે. એક શારીરિક કસોટીમાં જ પીએસઆઈ તેમજ કોન્સ્ટેબલની શારીરિક કસોટી પાસ કરી શકે તે માટે અરજીઓ મર્જ કરવામાં આવેલી છે અને પીએસઆઈ કેડરના કન્ફર્મેશન નંબર પર શારીરિક કસોટીના કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે અને મિત્રો, જે પીએસઆઈ કન્ફર્મેશન ઉપર જ તમારા કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે. મર્જ કરેલી અરજીઓની વિગત જોવા માટે અહીં ક્લિક કરો. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેર ક્રમાંક GPRB/2025-26/1 અન્વયે જે ઉમેદવારો બોથમાં અરજી કરેલ નથી અને પીએસઆઈ કેડર અને લોકરક્ષક કેડરમાં અલગ અલગ અરજી કરેલ છે, તેઓ બંને અરજીઓને શારીરિક કસોટી પૂરતી નીચે મુજબ મર્જ કરવામાં આવેલી છે. શારીરિક કસોટીનો કોલ લેટર પીએસઆઈ કેડરના કન્ફર્મેશન નંબર ઉપર ઇસ્યુ કરવામાં આવશે. મિત્રો, પીએસઆઈ તેમજ એલઆરડીની અરજીઓ મર્જ કરવામાં આવેલી છે અને પીએસઆઈના કન્ફર્મેશન નંબર ઉપર જ તમારું કોલ લેટર ઇસ્યુ થશે. તો મિત્રો, આપણે જોઈએ કેટલી અરજીઓ છે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે 1544 અરજીઓ મર્જ કરવામાં આવે છે. મિત્રો, ત્યારબાદ આપણે આગળ જોઈએ તો એકથી વધુ અરજી કરનાર ઉમેદવારની અરજી રદ કરવા માટે નીચેની કાર્યવાહી કરવામાં આવેલ છે. એકથી વધુ અરજી કરેલી હોય એના માટેની મિત્રો નીચે કાર્યવાહી કરેલી છે, આપણે જોઈએ. અહીંયા લખેલું છે અનુક્રમ નંબર, ઉમેદવાર કરેલી અરજીની વિગત, કરવામાં આવેલી કાર્યવાહી. તો ફક્ત બોથમાં એક કરતાં વધુ અરજી, પીએસઆઈ અને એલઆરડીમાં એક કરતાં વધુ અરજી કરેલી હોય તો મિત્રો એમની સામે શું કાર્યવાહી કરવામાં આવે છે? બોથની છેલ્લી અરજી માન્ય, બાકીની તમામ અરજીઓ રદ કરવામાં આવશે. મિત્રો, એલઆરડી અને પીએસઆઈમાં છેલ્લી તમે અરજી કરી હશે તે માન્ય ગણવામાં આવશે, બાકીની અરજી રદ કરવામાં આવશે. પીએસઆઈમાં, ફક્ત પીએસઆઈમાં એક કરતાં વધુ અરજી, પીએસઆઈમાં એક કરતાં વધુ અરજી કરેલી હશે તો છેલ્લી અરજી માન્ય ગણવામાં આવશે, બાકીની રદ કરવામાં આવશે. ફક્ત એલઆરડીમાં અરજી કરેલી હશે તો છેલ્લી અરજી માન્ય ગણવામાં આવશે, બાકીની અરજી રદ ગણવામાં આવશે. બોથ એટલે કે એલઆરડી અને પીએસઆઈમાં પ્લસ પીએસઆઈ બંનેમાં એક એક અથવા એક એક કરતાં વધુ અરજી કરેલી હશે તો છેલ્લી અરજી માન્ય ગણવામાં આવશે, બાકીની અરજી રદ ગણવામાં આવશે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ તમે ઝૂમ કરીને બતાવી દઉં, આ તમે વાંચી લેજો એકવાર. ત્યારબાદ મિત્રો, અહીંયા નીચે લખેલું છે એકથી વધુ અરજી કરનાર ઉમેદવારોની રદ કરેલી અરજીઓની વિગત જોવા માટે અહીં ક્લિક કરો. મિત્રો, એકથી વધુ વખત અરજી કરેલી છે તેવા ઉમેદવારની અરજીઓ રદ કરવામાં આવેલી છે એ જોવા માટે મિત્રો અહીં આપણે ક્લિક કરશું. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેર ક્રમાંક GPRB/2025-26/1 અન્વયે જે ઉમેદવારોએ એક કરતાં વધુ અરજી કરેલ છે તેવી અરજીઓ પૈકી નીચે મુજબની અરજીઓ રદ કરવામાં આવેલી છે. તો મિત્રો, આપણે જોઈ લઈએ કેટલી અરજીઓ રદ કરવામાં આવેલી છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, 58,228 અરજીઓ રદ કરવામાં આવેલી છે. રદ કરેલ અરજીઓ અંગે જો કોઈ પણ ઉમેદવાર રજૂઆત કરવા માંગતો હોય તો તારીખ 6/1/2026ના સાંજના 5 વાગ્યા સુધીમાં કચેરી સમય દરમિયાન રજા સિવાય જરૂરી દસ્તાવેજ સાથે ભરતી બોર્ડની કચેરી ખાતે આવી રૂબરૂ રજૂઆત કરી શકે છે. અન્ય રીતે મોકલેલ અરજી અથવા તા 6/1/2025ના રોજ સાંજના 5 વાગ્યા બાદ મળેલી અરજીઓમાં કોઈ ધ્યાન લેવામાં આવશે નહીં. તો મિત્રો, આ હતો આપણો આજનો વિડીયો. તો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.